મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા શહેરને અનેક ઐતિહાસિક ઇમારતોની ભેટ આપી છે. જો કે આજના શાસકો, વહીવટીતંત્ર ઐતિહાસિક સ્થાપત્ય ઇમારતોની જાળવણી કરવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા રહ્યા છે. શહેરના માંડવી ઐતિહાસિક ગેટમાં પિલરોમાં તિરાડ પડી છે. પાંચ વર્ષ પૂર્વે પણ આ માંડવી દરવાજાના રિનોવેશનનું કામ પાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે હવે ફરી એકવાર પિલરોમાં તિરાડો પડી છે. ગમે ત્યારે કોઈ ભાગ નીચે પડી શકે છે. આ સંદર્ભે પાલિકાને સ્થાનિક નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. બે વર્ષ પૂર્વે પણ તિરાડો પડતા મેલડી માતા મંદિરના સંચાલકો દ્વારા સમારકામ કરાવવામાં આવ્યું હતું. આ વખતે તિરાડો મોટી હોય અને સરકારી ઇમારતોમાં કોઈ કામગીરી ન કરી શકાય હોય પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે. વિઠ્ઠલ મંદિરના હરિઓમ રામકૃષ્ણ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલિકા પાસે આશા છે કે જે એજન્સી પાસેથી રિનોવેશનનું કામ કરાવ્યું છે તેમની પાસેથી જ તિરાડો પોપડા ઉખેડી પડ્યા છે, તેનું કામ કરાય કેમ? કામગીરી પ્રજાના ટેક્સના પૈસેથી થતી હોય છે. પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ ન કરવો જોઈએ, સદુપયોગ થવો જોઈએ તેવી લાગણી અને માંગણી તેમણે વ્યક્ત કરી હતી.
લગભગ પાંચ વર્ષ પહેલાં માંડવી ઐતિહાસિક ઇમારતનું રિનોવેશનનું કામ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. આજે એ પાંચ વર્ષ પૂરા થવાની સાથે સાથે દુઃખની વાત એ છે કે જે રિનોવેશન કરેલું એ બધા પિલ્લરોમાં તિરાડો પડી ગઈ છે. એ તિરાડો એટલી મોટી પડી છે કે ગમે ત્યારે ગમે તે ભાગ નીચે પડી શકે, એ તમે તમારા વિડીયોમાં પણ બતાવી શકશો. છેલ્લા ત્રણ મહિનાથી અમે મીડિયાના માધ્યમથી આ બાબતની રજૂઆત વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કરતા હતા કે આ તિરાડો મોટી થતી જાય છે, એના રિપેરિંગનું કામ કરો. હવે જ્યારે આ પિલ્લરો એવા રીતે ફાટ્યા છે કે ગમે ત્યારે અકસ્માત બની શકે, ત્યારે આજે મહાનગરપાલિકા દ્વારા આની કામગીરી શરૂ કરવામાં આવી છે. બે વર્ષ પહેલાં પણ મેલડી માતા મંદિરના સંચાલકોએ આ મંદિરના આ પિલ્લરના તિરાડોમાં પડી હતી ત્યારે એનું રિપેરિંગનું કામ કરાવ્યું હતું, પણ આ વખતની તિરાડો સવિશેષ મોટી હતી અને સરકારી ઇમારત પર આપણાથી કામ ના કરાય એટલા માટે મહાનગરપાલિકાને સતત રજૂઆત કરતા હતા. હવે મહાનગરપાલિકા પાસેથી એવી આશા રાખીએ છીએ કે આપણે સામાન્ય કામ બી કરાવીએ છીએ વોટરપ્રૂફિંગનું, તો એ લોકો દસ વર્ષની ગેરંટી આપતા હોય છે. તો જે એજન્સી પાસે આ માંડવીના રિનોવેશનનું કામ કરાયું છે એ એજન્સી પાસે ફરી આ જે પિલ્લરોમાં તિરાડો પડી છે, જે બધા પોપડાઓ થઈને ઉખડી પડ્યા છે, એનું યોગ્ય કામ કરાવે. કારણ કે વડોદરા મહાનગરપાલિકા જે કંઈ બી કાર્ય કરે છે એ વડોદરાની પ્રજાના વેરામાંથી કરે છે, તો પ્રજાનો વેરો સારા કામમાં સારી રીતે વપરાય એવી અમે આશા રાખીએ છીએ. અને હવે ભવિષ્યમાં પણ ગમે તેવા કામ કરો તો એ એના ટેન્ડરો છે એ કેટલાક સમયમાં કામ પતાવશે, કોને કામ સોંપો છો એ મીડિયાના માધ્યમથી પ્રજાને જણાવવા માટેની વિનંતી છે. કારણ કે જે કંઈ બી મહાનગરપાલિકા કરી રહી છે વડોદરા માટે, એ વડોદરાના પબ્લિકના વેરામાંથી કરી રહી છે.